GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News મારું નામ સંગીતાબેન શાંતિલાલ દવે ગોંડલ તાલુકામાં આંગણવાડી વર્કર છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ અને રાજકોટ સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું આજે વિરોધ કરવામાં આવેલો છે આજે લગભગ ગુજરાતના તમામ તાલુકા જિલ્લાઓમાં આ પ્રોગ્રામ છે અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ જિલ્લાની તમામ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અહીંયા આવેલી છે અલગ અલગ તાલુકામાંથી અને અમારો વિરોધ છે આજે બે દિવસની હડતાલ છે જેમાં આજે પડાવરૂપે છે કાલે રેલી કરશું અને અમારો વિરોધ એ છે કે સરકાર અમને લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે જે સરકારે મોબાઈલ આપેલા છે એ મોબાઈલ ચાલતા નથી તો સારી સારી કંપનીના મોબાઈલ અમને પ્રોવાઈડ કરે પ્રમોશન જે અટકાયેલું છે એ લાયક બહેનોને પ્રમોશન આપે હેલ્પરબહેનો જે હેલ્પર વર્કરનો જે રેશિયો છે કે પચાસ ટકાનો એ રેશિયો દૂર કરી અને પંચોતેર ટકાનો રેશિયો કરે આજે હેલ્પરબહેનોને પાંચ હજાર પાંચસો વેતન ચૂકવવામાં આવે છે તો વિચાર સરકારે વિચારવું જોઈએ કે પાંચ હજાર પાંચસોમાં બહેનો પોતાનું ઘર કેવી રીતે ચલાવે આજે તેલનો તેલના ડબ્બાનો ભાવ ગેસના બાટલાનો ભાવ શાકભાજી પોતાના બાળકોને ભણાવવું કોઈ બેન ભાડે રહેતી હોય તો મકાન ભાડું પાંચ હજાર પાંચસોમાં શું થાય સરકાર પોતે કંઈ ખરીદી કરતી નથી તો ખબર નથી કે પાંચ હજાર પાંચસો એટલે આજના મોંઘવારી પ્રમાણે શું કહેવાય અને વર્કર બેનોને દસ હજાર આપવામાં આવે છે તો એમાંથી વર્કર બેનો જે બાળકોની પૂરક પોષણ આપે છે એ છ છ મહિનાથી સરકાર બિલ ચૂકવતી નથી મંગળ દિવસના બિલ ચૂકવાયેલા નથી

જ્યારે વર્કર હેલ્પરને ચૂકવવાનો વારો આવે ત્યારે સરકાર પાસે ગ્રાન્ટ હોતી નથી રજૂઆતો અનેક વખત કરી છે વચ્ચે એક દિવસની હડતાલ કરી બજેટની તમામ તાલુકા જિલ્લાઓમાં બજેટની હોળી કરી અને સરકારે જે વચગાળાનું બજેટ બહાર પાડ્યું એમાં આયુષ્માનમાં સમાવેશ કરી એવો લોલીપોપ આપવામાં આવ્યો તો એમાં સરકારે શું નવી નવાઈ કરી છે જે આમ જનતા છે એને પણ આયુષ્માનનો લાભ મળે છે તો એના કર્મચારીને આપી કોઈ નવાઈની વાત નથી આગામી જે યુનિયન નક્કી કરશે કે કદાચ અમે સદંતર આંગણવાડીઓ બંધ પણ કરીએ અને જો અમને મજબૂર કરે તો અમે ચૂંટણીનો પણ વિરોધ કરીએ